હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod આજે તમારા માટે કોઈ રેસીપી લઈને નથી આવી. આજે હું મારી ખુશી તમારી સાથે શેર કરવા માગું છું. ફ્રેન્ડ્સ, આપણી ચેનલ kathiyawadiswad લાખ સબસ્ક્રાઈબર પાર કરી ગઈ છે અને આજે મને યુટ્યુબ તરફથી સિલ્વર પ્લે બટન મળેલું છે, તો એ ખુશી હું તમારી સાથે શેર કરવા માગું છું. ફ્રેન્ડ્સ, આ બધું તમારા બધાના સપોર્ટ વગર શક્ય નહોતું. મારા બધા વ્યુઅર્સ અને બધા સબસ્ક્રાઈબરનો હું દિલથી આભાર માનું છું અને આવી જ રીતે તમે મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો, જેથી આપણી ચેનલ હંમેશા આગળ વધતી રહે. અને ફ્રેન્ડ્સ, તમારા બધાનો સપોર્ટ તો ખરો જ અને સાથે મારા ફેમિલીનો પણ પૂરેપૂરો સપોર્ટ હતો. મારી બે દીકરીઓ અને મારા જમાઈઓ પણ મને પૂરો સપોર્ટ આપે છે અને મારો દીકરો મારી ચેનલ હેન્ડલ કરે છે. મારી ચેનલનું શૂટિંગનું કામ, એડિટિંગનું કામ બધું મારો દીકરો સંભાળે છે. જોબ ઉપરાંત તે મને પૂરતો સમય આપી અને મારી ચેનલ હેન્ડલ કરે છે. સાથે મારા પતિનો પણ ખૂબ જ સપોર્ટ છે. કોઈ પણ કાર્યની શરૂઆત કરો, તમારા ફેમિલીનો સપોર્ટ હોય તો જ તમે એ કાર્યમાં સફળ થઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, મારા ઘણા વ્યુઅર્સ મને સવાલ કરતા હોય છે કે તમે ક્યાં રહો છો? તો અમે મૂળ તો સૌરાષ્ટ્રના છીએ, ઉપલેટા અમારું વતન છે અને અત્યારે અમે ગાંધીનગર શિફ્ટ થયેલા છીએ. તો ફ્રેન્ડ્સ, આવી જ રીતે મારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. તો તમારા બધાનો દિલથી ખૂબ જ આભાર. તો હવે યુટ્યુબ તરફથી મને મળેલું સિલ્વર પ્લે બટન આપણે અનબોક્સ કરશું. આ રીતના બોક્સ આવે છે. બોક્સ ઉપર આ રીતે યુટ્યુબ લખેલું હોય છે. આપણું એડ્રેસ આ રીતે હોય છે. હવે બોક્સ અનબોક્સ કરશું તો પહેલાંની સાઇડ્સ કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ ખુશી શેર કરતાં મને ખૂબ જ આનંદ થાય છે. બોક્સનું પેકિંગ એકદમ સરસ હોય છે. આ રીતના આ યુટ્યુબ તરફથી મળેલું સર્ટિફિકેટ છે. તો આ રીતે એક સર્ટિફિકેટ આવે છે, જેમાં આપણે ચેનલને લાખ સબસ્ક્રાઈબર થવા બદલ આપણને કોંગ્રેચ્યુલેશન કહેલું છે અને સીઈઓની સાઇન છે અને પ્લે બટન છે. પ્લે બટન જોઈને ખૂબ જ આનંદ થાય છે. પ્લે બટનમાં જે આપણી ચેનલનું નામ હોય છે એ નામ આપણી ચેનલનું લખેલું હોય છે. તો સિલ્વર પ્લે બટન ઉપર આ રીતના નીચે મારું kathiyawadiswad નામ લખેલું છે. તો ફ્રેન્ડ્સ, આ બધું તમારા બધાના સપોર્ટ વગર શક્ય નહોતું. તમારા બધાનો સપોર્ટ હતો તેથી જ આપણી ચેનલ લાખ સબસ્ક્રાઈબર પાર કરી ગઈ છે. Thanks મારા બધા વ્યુઅર્સ અને બધા સબસ્ક્રાઈબર. તો આવો જ સપોર્ટ કરતા રહેજો, જેથી આપણી ચેનલ જલ્દી 10 લાખ સબસ્ક્રાઈબર પાર કરી જાય અને આપણી ચેનલને ગોલ્ડન પ્લે બટન મળે. તો પૂરો સપોર્ટ આપજો. ફરી ફરી તમારો ખૂબ ખૂબ આભાર.